પ્રેમ તો આંધળો હોય, પ્રેમ તો આના જેવો હોય ભાઈ સાહેબ. તમે જોવો તો ખરા, કેલિફોર્નિયામાં અમેરિકામાં રહેતો માણસ જેને આપણી ઇન્ડિયાની દીકરી સાથે પ્રેમ થઈ ગયો અને તે પ્રેમને મેળવવા માટે, તેને પ્રેમને પામવા માટે કેલિફોર્નિયાનો વ્યક્તિ, આ જે વિદેશી વ્યક્તિ કેટલો ઇનોસન્ટ છે, તેનો સ્વભાવ જુઓ તમે, કેટલો આમ દયાળુ છે. તેના મોઢા જોતા એમ લાગે છે કેટલો પ્રેમી હશે, જેને મળવા માટે એ ટ્રેન ટ્રેનમાં હું આપણે પ્લેનમાં બેસીને ડાયરેક્ટ આગરતલા ઇન્ડિયામાં આવી ગયો એને મળવા માટે. પ્રેમ હોય તો આવો પ્રેમ હોય, વગનકર ના હોય, કારણ કે આ દુનિયામાં પ્રેમ મેળવવો ઘણો અઘરો છે. અને આ બધા બધા જોવો તો ખરા, કેટલું બધું આમ તમે જોવો તો ખરા, શું કેવું મારે તમે આ પ્રેમ તો આજના આજના જમાનામાં આવો પ્રેમ હોવો જોઈએ. આજના જમાનામાં ભાઈ યુઝ એન્ડ થ્રો કરી નાખો અને પછી છોડી નાખો, આવું છે થઈ ગયું છે ભાઈ આજના જમાનામાં. આના જેવો ભાઈ પ્રેમ હોવો જોઈએ, મળવા માટે ક્યાંથી ક્યાં આવે છે. આવું બધું પ્રેમ બેમ તો સાહેબ થયા રાખે. માણસ પાસે પૈસા એટલા બધા હોય ને, પૈસા કમાવા છે તમારે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ છે, કોર્સ ખરીદો ને ઘર બેઠા લાખો રૂપિયા કમાવો. હું ગેરંટી આપું છું કે ઘર બેઠા તમે લાખો રૂપિયા કમાઈ શકો છો. પહેલાં સૌથી સૌથી પહેલાં તમારે કોર્સ ખરીદવો હોય તો કોર્સની અંદર એવી સિક્રેટ વાતો કરેલી છે જેની મદદથી લોકો લાખો રૂપિયા કમાય છે. ફટાફટ કોર્સ ખરીદો.